નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં વડોદરા શહેરના વિકાસલક્ષી કામો બાબતે ચર્ચા વિચારણાના અંતે 25 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 25 કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા શહેરના વિકાસલક્ષી કાર્યોને મંજૂરી આપવા અર્થે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં મિકેનિકલ ખાતું, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, આરોગ્ય ખાતું, પ્રેસ વિભાગ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા જેવા મહત્વના વિભાગોના 24 કામો અને એક વધારાનું કામ મળી 25 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. તમામ મંજૂર કરેલ કામની વિગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજની સ્થાયી સમિતિમાં કુલ 24 કામ રેગ્યુલર અને એક પ્રપોઝલ વધારાની, એમ ટોટલ 25 કામ ચડાવવામાં આવ્યા હતા. તમામ 25એ 25 કામ મંજૂર કરવામાં આવ્યા છે. જે મંજૂર થયેલા છે કામ એમાં અટલાદરા સ્થિત ડ્રમ મિક્સ પ્લાન્ટ, જેના એક શિફ્ટના 8 કલાકની 8,424 રૂપિયા લેખે એ કામગીરી મંજૂર કરવામાં આવી છે, જેથી કરીને વડોદરા શહેરના રોડ રસ્તા પર પેચવર્ક કરવામાં સુવિધા થશે. વ્યવસાય વિનાની ગ્રાન્ટ થકી 17થી 18 ફૂટ લાંબા ટેમ્પો ટ્રક ખરીદવાના હતા કે જે ઢોર ડબ્બાની કામગીરી છે, જેમાં કેટલ કેચિંગ માટે આ સાધનોની જરૂર હતી. આથી ટીમની સ્ટ્રેન્થમાં વધારો થશે અને જે કેટલ કેચિંગનું કામ છે એમાં પણ વેગ આવશે. પાર્ક ગાર્ડન શાખા દ્વારા પૂર્વ વિસ્તારમાં આવેલા ટીપી પ્લોટના ગાર્ડન તરીકે વિકસાવવા માટે સિવિલ કામના 19.66%ના વધુના ભાવે 1 કરોડ 85 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. આરોગ્ય ખાતા દ્વારા વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ જે ચાલે છે એમાં મચ્છરો પર કંટ્રોલ મેળવવા માટે ટ્રક માઉન્ટેડ મોટા ફોગિંગ મશીન લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. દરેક વોર્ડમાં એક એક મશીન થાય, 6 મશીન હતા, બીજા 13 મશીન લેવાનું 1 કરોડ 68 લાખના ખર્ચે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. હૃદય રોગની શસ્ત્ર સારવાર ક્રિયા માટે મેયર ફંડમાંથી 6 વ્યક્તિઓને આર્થિક સહાય આપવામાં આવી છે, 50,000 અને 25,000 રૂપિયાની. પ્રેસ વિભાગ દ્વારા જરૂરી પ્રિન્ટિંગ માટે જે કાગળની જરૂર પડે છે એમાં A3 GSM, A3 100 GSM, A3 70 GSM, colour paper, card paper, kraft paper અને કવર પેપર, આમ અલગ અલગ પેપર 16,71,150ની મર્યાદામાં ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે. એવી જ રીતે પ્રેસ વિભાગ દ્વારા A4 અને ફૂલસ્કેપ કોપિયર પેપરની ખરીદી માટે 16.9% ઓછાના ભાવે 21,90,000ની મર્યાદામાં ખરીદ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રોપર્ટી ટેક્સમાં જે વ્યાજમાં માફી આપવાની સ્કીમ લાવવામાં આવી છે, જેમાં બે પ્રકારની આકારણી પદ્ધતિ હતી. જૂની ભાડા આધારિત આકારણી પદ્ધતિ હતી, જેમાં વ્યાજ ઉપર 80% રિબેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. નવી ક્ષેત્રફળ આધારિત જે આકારણી પદ્ધતિ છે, એમાં જે લોકો જાન્યુઆરી 31 સુધીમાં પાછલા પૈસા ભરે એ લોકોને વ્યાજમાં રેસિડેન્શિયલમાં 70% અને કોમર્શિયલમાં 60% રિબેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે લોકો જાન્યુઆરી 31 પછી પૈસા ભરશે એ લોકોમાં 10-10 ટકાની રિબેટ ઓછી કરવામાં આવી છે. એવી જ રીતે હરણી સ્કલ્પચર પાર્ક ઉપર એલઈડી સ્ક્રીન અને 150 જેટલી એલઈડી લાઇટ, કે જે સ્કલ્પચર પાર્કમાં અલગ અલગ એનિમલ છે અને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ, મેચ વગેરે નિહાળી શકાય એ માટે P4 ટાઈપના એલઈડી સ્ક્રીન અને 150 જેટલી લાઇટિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે એરિયાની નાગરિકોની રિક્રિએશનલ ફેસિલિટીમાં વધારો થશે અને નાગરિકો આ સ્કલ્પચર પાર્કનો આનંદ પ્રમોદ માટે ઉપયોગ કરી શકશે. પાણી પુરવઠા ખાતા દ્વારા ગાજરાવાડી ટાંકી અને સિંધરોટ ઇન્ટેક વેલ, આ લોકોના જે ઓએનએમના કામ છે, ગાજરાવાડી ટાંકીનું કામ 2,47,11,000ના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. આ કામ 4% વધુના ભાવે આપવામાં આવ્યું છે. સિંધરોટ ઇન્ટેક વેલ અને સિંધરોટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં એક અતિરિક્ત પંપ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી, જેથી કરી અને ઇન્ટેક વેલમાંથી હાલની તારીખે 100 એમએલડી પાણી ખેંચવામાં આવે છે, એના બદલે એની કેપેસિટીમાં વધારો કરી 150 એમએલડી જેટલું પાણી ખેંચી શકાશે. આ કામ 3 કરોડ 15 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે.